બળદિયા ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ભૂજ તાલુકાના બળદિયા ખાતે આવેલ શ્રી બળદેશ્વર મંદિરની સામેના બાગમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જેમાં આમળા ઝાડ 1, ગુલમહોર ઝાડ 2, લીમડાનું ઝાડ 6, આંબાના ઝાડ 2, પીપળાના ઝાડ 2, સંતપંથી ઝાડ 1, ઉમરો ઝાડ 1, ખાટી થાઈલેન્ડ આંબલી ઝાડ 1, શીતું ઝાડ 1, મીઠી આંબલીનું ઝાડ 1, લીયાર ગુદી ઝાડ 1 તથા ઉપલાવાસમાં અંબાજીના મંદિરેની ટેકરી પર 100 લીમડાના ઝાડ માટે લીંબોળીનો છંટકાવ કરવામાં આવશે. આમ આવી રીતે 200થી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. તેમજ બળદિયા વન વિસ્તારમાં દરેક લોકો વૃક્ષો વાવી ઉછેર કરે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. આ કામગીરીમાં શ્રી કલ્યાણભાઈ લાલજી જેસાણી, દેવચંદ્ર મકવાણા, રામજી કાનજી સેંગાણી, દિનેશ હરજી રાઘવાણી, હરજીભાઈ નાથા તથા મામદભાઈ કોળી દ્વારા વૃક્ષારોપણ માટે મહેનત કરવામાં આવેલી હતી. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.